નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં શાંતિનગર વિસ્તારમાં ઉભરાતી ગટરોને લઈને સ્થાનિક લોકો ત્રસ્ત થયા છે. પાલિકામાં આવી સૂત્રોચ્ચાર કરી ધરણા કર્યા. ભુજમાં વોર્ડ નંબર 2 શાંતિનગર વિસ્તારમાં ગટર ઉભરાવાના કારણે લોકો ત્રસ્ત થયા હતા. આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે સ્થાનિક લોકોએ પાલિકામાં 40થી 50 મિનિટ ધરણા કરી, સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
ભુજ નગરપાલિકાનું કામ બોગસ, બોગસ. ભુજ નગરપાલિકાનું કામ બોગસ, બોગસ.
મારું નામ સમા સતાર છે અને હું વોર્ડ નંબર 2 શાંતિનગરથી આવું છું, સપટ ગેટ બહાર. સાહેબ, સમસ્યા અમને ગટરના પાણીની છે, બરોબર? અને ઓછામાં ઓછા 5થી 7 વર્ષ થઈ ગયા. દર વર્ષે દર વખતે વરસાદ થાય છે તો નાલાનું જે પાણી છે, ગટરનું પાણી છે, એના કારણે ત્યાંના રહેવાસીઓને સમસ્યા થાય છે, તકલીફ થાય છે. કેમ કે ત્યાંની જે ગટરની કુંડીઓ જે છે, બરોબર, નાલીઓ છે, એમાંથી પાણી આગળ જતું નથી, પાણી બહાર નીકળે છે અને માણસોના અમુકના તો ઘરમાં જાય છે ને અમુકના રસ્તામાંથી જાય છે, જેના કારણે મોટા નાના મોટા બધાને અવર જવરમાં તકલીફ પડે છે, બરોબર? ઓછામાં ઓછા 5થી 8 વર્ષ થઈ ગયા આ તકલીફને.
મારું નામ અંકિતા ગોર છે. હું આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રીનું પદ ધરાવું છું અને આજરોજ આમ આદમી પાર્ટી અને સાથે શાંતિનગર ભુજ વિસ્તારના સ્થાનિક લોકો સાથે આવેલા છે, જેઓ નગરપાલિકાની મુલાકાતે આવેલા છે. નગરપાલિકામાં પ્રશ્નો લઈને આવેલા છે.
શું પ્રશ્નો છે?
પ્રશ્નો એ જ છે કે એમના વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, ગટરો ઉભરાય છે અને ફોટોગ્રાફી કરીને આમ આદમી પાર્ટી અને સાથે સ્થાનિક લોકોએ ફોટોગ્રાફી કરી અને ફોટોગ્રાફી લઈને આવેલા છે કે આ બધા વિસ્તારોને ના પ્રશ્નોને હલ કરવામાં નગરપાલિકા ધ્યાન આપે, કેમ કે વરસાદી સિઝન છે અને સતત અને સતત ગટરો ઉભરાઈ રહી છે અને રોગચાળો ફાટવાની પણ ખૂબ શક્યતાઓ છે. અને જ્યારે શાંતિનગર વિસ્તારના લોકો સાથે અમે અહીંયા આવ્યા ત્યારે છેલ્લા દોઢ કલાકથી અમે લોકો અહીંયા બેઠા છીએ અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી. નથી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી હાજર, નથી અહીંયાના મેયર શ્રી હાજર, નથી હેડ ક્લાર્ક શ્રી હાજર. ટૂંકમાં અહીંયા પ્રજાનો પ્રશ્ન સાંભળવા માટે કોઈ જ હાજર નથી. માટે આજે અમે અહીંયા ધરણા ઉપર બેસી ગયા છીએ કે જ્યાં સુધી કોઈ અમારો અવાજ નહીં સાંભળે ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા નથી થવાના.
ત્યારબાદ તમામ લોકો અને કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.